સંજેલીની ચિબોટા નદી પાસેની ઝાડીઓમાં તબીબી કચરાનો ખુલ્લો ઢગલો, માનવ આરોગ્ય માટે આશીર્વાદ સમાન ગંભીર ખતરો. નિયમોની એસી તેસી કરીને મેડિકલ વેસ્ટ ખુલ્લો ફેંકાયો. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ચમારિયા ચિબોટા નદીના પુલ નજીક આવેલી ઝાડીઓમાં એક અનન્ય ઘટનાક્રમ જોવા મળ્યો છે. અહીં ખુલ્લેઆમ ખાલી દવાઓની શીશીઓ, ઇન્જેક્શન અને ગોળીઓના કવર સહિતનો અત્યંત જોખમી તબીબી કચરો ખડકાયેલો જોવા મળ્યો છે, જે પર્યાવરણ અને માનવ સ્વાસ્થ્ય પ્રત્યે જિલ્લાના આરોગ્ય તંત્રની અતિ ગંભીર નિષ્ઠા દર્શાવે છે. એવું લાગી રહ્યું છે કે તંત્ર દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત આ ઝાડીઓને કચરાના અદૃશ્ય પર્વત બનાવવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેથી ગ્રામજનોની રોગપ્રતિકારક શક્તિની કસોટી થઈ શકે. સામાન્ય રીતે તબીબી કચરાનો નિકાલ નિયમ અનુસાર અને સુરક્ષિત રીતે કરવામાં આવે છે, પરંતુ દાહોદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં કચરાના આડેધડ નિકાલ કરવામાં આવી રહ્યા છે, જે સૂચવે છે કે અહીં નિયમોનું પાલન કરવું એ માત્ર વૈકલ્પિક સુવિધા છે. આ વેસ્ટ કોણે નાખ્યો તે ખરેખર એક જટિલ તપાસનો વિષય છે. કદાચ કોઈ પશુપાલક ભૂલથી પોતાની દવાઓ અહીં છોડી ગયો હશે અથવા તો કોઈ પક્ષીએ આ જોખમી કચરાનું ટ્રાન્સપોર્ટેશન કર્યું હશે. તબીબી કચરાના ડેટા જાળવવાના નિયમો હોવા છતાં તેનું પાલન ન થવું એ અધિકારીઓની બિનવ્યવહારિક કાર્યશૈલીની એક ઉત્તમ ઝલક આપે છે. હવે જ્યારે આ જોખમી ભેટ ખુલ્લેઆમ નદી કિનારે પહોંચી છે, ત્યારે દાહોદ જિલ્લાનું આરોગ્ય વિભાગ આ બાબતની ગંભીરતાપૂર્વક નોંધ લેશે એવી આશા સેવવી એ દિવા સ્વપ્ન જેવું છે. કદાચ હવે તંત્ર જાગશે અને તપાસ કરીને કડકમાં કડક કાર્યવાહી કરશે, જેથી ભવિષ્યમાં આ પ્રકારના પર્યાવરણલક્ષી કાર્યો કરવા માટે અન્ય કોઈને પ્રેરણા ન મળે. ત્યાં સુધી ગ્રામજનોએ પોતાની જાતને પ્રદૂષણ અને સંભવિત રોગોથી બચાવીને વિકાસની વાસ્તવિકતાનો અનુભવ કરતા રહેવું પડશે.